નમસ્કાર, હું આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઘણી વખત કહી શકાય છે કે કંપનીમાં કામ કરતા કામદારોનું ધ્યાન કંપની દ્વારા નથી લેવામાં આવતું અને તેમની બેદરકારીના કારણે મોત નીપજે છે, છતાં પણ કંપની કોઈ જવાબદારી નથી લેતી અને હાથ અદ્ધર કરી દેતી હોય છે. તેવી જ એક ઘટના Vadodara શહેરમાં બની છે, જેમાં Vadodara શહેરના મકરપુરા વિસ્તારમાં MECHTECH Engineers નામની કંપની આવેલી છે. તેમાં ગતરોજ એક કામદારનું કહી શકાય છે કે તેમના દ્વારા, કંપની દ્વારા તો તેમના પરિવારજનને એવું કહેવામાં આવ્યું કે તમારા ભાઈને ચક્કર આવતા તેને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યો છે, તો તમે ફટાફટ હોસ્પિટલ આવી જાઓ. પરંતુ ત્યાં જઈને સહીઓ કરાવી દેવામાં આવી કંપની તરફથી, જે તેના ભાઈઓ છે તેની સહી કરાવી દેવામાં આવી કે તમારે ઓપરેશન કરવાનું છે, તેના કારણે તમે આ જે ફોર્મ છે તેના પર સહી કરી દો. પરંતુ બાદમાં જે યુવકનું મોત નીપજ્યું, જેઓનું નામ છે સુખદેવ પોપટભાઈ બારિયા, કે જેઓ મેકટેક એન્જિનિયર કંપનીમાં કામ કરતા હતા, ત્યારે તેઓને જે સહી કરાવી દેવામાં આવે ને બાદમાં ખબર પડી જ્યારે હોસ્પિટલ પ્રશાસન દ્વારા કહેવામાં આવ્યું કે ડેડ બોડી પોસ્ટમોર્ટમ રૂમમાં છે, ત્યારે પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કે જ્યારે અમને બતાવવામાં આવ્યું ત્યારે તેના ગળાના ભાગમાં કોઈ ઈજાઓ થઈ છે અને ચક્કર આવવાના કારણે નહીં, પરંતુ કંપનીમાં કંઈ વાગ્યું હોય તેના કારણે તેનું મોત નીપજ્યું છે, તેવું તેમના કહી શકાય સુખદેવભાઈ કે તેમના પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યા છે કંપની પર કે કંપનીની બેદરકારીના કારણે આ તમામ જે વસ્તુ છે, જે આ ઘટના છે તે ઘટવા પામી છે, છતાં પણ કંપની કોઈ જવાબદારી લેવા માટે તૈયાર નથી અને હાથ અદ્ધર કરી દીધા છે. ત્યારે સુખદેવભાઈના પરિવારજનો દ્વારા કંપની તરફથી ન્યાય મળે તેવી પોલીસ પ્રશાસનને માંગ કરવામાં આવી છે. MECHTECH Engineers મકરપુરામાં કંપની આવેલી છે. સુખદેવ પોપટભાઈ બારિયા કે જેઓ આ કંપનીમાં કામ કરતા હતા, ત્યારે ગતરોજ સાંજે 5 વાગ્યાની આસપાસ કંપની દ્વારા ફોન કરવામાં આવ્યો, એસએસજી હોસ્પિટલમાં આવી જાઓ, તમારા ભાઈ સુખદેવને ચક્કર આવ્યા છે, તેવું કહીને એસએસજી હોસ્પિટલ તેમના ભાઈને બોલાવવામાં આવ્યા. તે પછી સુખદેવભાઈને જ્યારે તેમના ભાઈ દ્વારા પૂછવામાં આવ્યું કે મારો ભાઈ ક્યાં છે, ત્યારે કંપનીના માણસો દ્વારા કહેવામાં આવ્યું કે ચક્કર આવ્યા હતા અને એવું કહીને પછી તેમના ભાઈ સાથે સાઇન કરાવવામાં આવી. કંપનીના માણસો દ્વારા એસએસજી હોસ્પિટલમાં પોસ્ટમોર્ટમના રૂમમાં લઈ જઈ તેની ડેડ બોડી બતાવવામાં આવી હતી કે તમારા ભાઈની ડેડ કહી શકાય કે ડેથ થઈ ગઈ છે. ત્યારે આજરોજ સુખદેવભાઈનો પરિવાર એસએસજી હોસ્પિટલ પહોંચીને ન્યાયની માંગ કરી છે કે કંપની દ્વારા તેના ભાઈને ન્યાય આપવામાં આવે, મકરપુરા પોલીસ સ્ટેશન કંપની પર કડક કાર્યવાહી કરે, તેમજ કંપની દ્વારા જે જુઠ્ઠું કહેવામાં આવ્યું તે પણ તમામ જે વસ્તુ છે તે સાબિત કરવામાં આવે ને કયા કારણોસર આવું જુઠ્ઠું બોલવામાં આવ્યું છે અને કંપનીએ જે હાથ અદ્ધર કરી દીધા છે, ત્યારે ન્યાયની માંગણી પરિવાર દ્વારા કરવામાં આવી છે.
મેં અત્યારે એવું કહું છું કે મારે પર કાલે 5 વાગે ફોન આવ્યો હતો ઇમરજન્સીમાં કે
શું ફોન આવ્યો હતો અને કોનો ફોન આવ્યો હતો?
કંપનીના સુપરવાઇઝરનો,
કઈ કંપની છે અને શું છે?
MECHTECH Engineering, Makarpura, Makarpura GIDC.
કઈ જગ્યાએ આવેલી છે?
તો શું થયું?
તો મને એવું કીધું કે તાત્કાલિક ઇમરજન્સીમાં દવાખાને લઈ જાય છે, ચક્કર આવી ગયા છે
ચક્કર આવી ગયા ને પડી ગયો છે એવું કીધું
કોને?
મારા ભાઈને નાના
મારા ભાઈ સુખદેવ
શું નામ?
સુખદેવ બારિયા.
બારિયા.
તો એવું કીધું કે ત્યાં ચક્કર આવી ગયા છે, પડી ગયો છે અને ત્યાંથી દવાખાને લઈ જાય છે એસએસ એમાં.
પછી
તો પછી અહીંયા આવ્યા અને ત્યાં
આમ તઈ સહી ખાલી કરાવી, પછી સહી કરાવીને ખાલી એવું કીધું કે
તમે
ઇમરજન્સીમાં લઈ જાય અમને અને ત્યાં લઈ જઈને સહી કરાવી અને ડાયરેક્ટ ત્યાંથી અહીં લઈને આવ્યા કોલ્ડ રૂમમાં.
પછી
અને ત્યાં આવીને ડેડ બોડી દૂરથી બતાવી દીધી કે આ જોઈ લો, ડેડ બોડી પડી છે, D3માં બોડી પડી છે, ખોલીને તમે જોઈ લો.
જોયું.
અને જોયું અને જોતા જ હંગાત આવ્યા અમે બહાર અને સુપરવાઇઝરની જે સુપરવાઇઝર હતા કંપનીના એ તૈયારીમાં જતા રહ્યા અને કોઈ કશું કીધું નહીં,
પછી 2-3 મિનિટ
કંપની દ્વારા કશું કહેવામાં
કઈ કશું નહીં,
કંઈ કશું કહેવામાં નહીં આવ્યું.
શું લાગે છે તમારા ભાઈને શું થયું હશે? ચક્કર આવ્યા છે એવું લાગે?
કંપનીમાં હવે સાહેબ મેં દૂર હતો એટલે મને કંઈ ખબર નહીં, અહીંયા વાગેલું છે ખીલ્લી કે કંઈક વાગેલું છે.
કંપનીમાં જ બનાવ બન્યો છે ને કંપનીમાં વાગ્યું છે, કંપની વાગવાથી ડેડ બોડી થઈ છે.
એવું તમે જોયું?
હા હા જોયું.
હવે કંપની હમણાં કંપનીવાળા કોઈ આવ્યા છે?
અત્યારે જોયું.
હમણાં તો કોઈ આવ્યો તો પણ જતા રહ્યા.
પોલીસ દ્વારા શું આપને કહેવામાં આવ્યું છે? શું કહેશો પોલીસ?
પોલીસવાળા તો એવું કહે છે કે આગળ જે કાર્યવાહી થાય છે એની પછી પોસ્ટમોર્ટમ પછી કરીએ આપણે કાર્યવાહી,
તમે ફરિયાદ કરી?
ફરિયાદ અત્યારે.
અત્યારે કરવાની.
હવે આપની માંગ શું છે? જે રીતે ભાઈની તો ડેથ થઈ ગઈ છે, શું કહેશો?
હા, હવે તો જે આગળની કાર્યવાહી ચાલુ રાખવાની છે.
આપનું નામ?
બારિયા ચેતનકુમાર.
આજે આપ એસએસજી હોસ્પિટલ
હા, મારી પર 5 વાગે ફોન આવ્યો મારા ભાઈનો નાના તેનો કે આવું આવું થયું, આવું આવું થયું છે. ચેતનભાઈનો ફોન આવ્યો તો જલ્દી આવી જાય દવાખાને. દવાખાને આવ્યા તો પેલા જે કંપનીના સાહેબ હતા એ મારી કાંઈ સહી કરાવી અને પછી ડાયરેક્ટ ત્યાંથી લાયા.
કેમ સાઈન કરાયું, કઈ ખબર છે આપને?
એ નહીં ખબર, મેં જોનું કે ઇમરજન્સીમાં દાખલ કર્યો છે એટલે સહી કરાવી છે કંઈક પેલે કરવા માટે.
પછી
પછી એ સહી કરાવીને કીધું બહાર ચાલો એમ. બહાર લઈ ગયા ને પછી કે તમે ચાલો અમારી જોડે એમ, તારા ભાઈ નથી રહ્યા.
શું નામ છે સાહેબનું, કઈ ખબર છે?
સાહેબનું નામ નહીં ખબર.
મકરપુરામાં કઈ કંપનીમાં એવું હોય?
મેકટેક.
શું લાગે છે આપના ભાઈને શું થયું હોય?
મારા ભાઈને વાગ્યું છે, પણ એ લોકો અમને એવું કીધું કે ચક્કર ખાઈને પડી ગયો છે.
હવે આપની માંગ શું છે?
અમને ન્યાય મળે બસ આવું જ
પોલીસ દ્વારા કઈ સપોર્ટ કરવામાં આવ્યો છે આપને?
પોલીસ કીધું છે કે પેલું એ આવે પછી થશે એવું, એફઆઈઆર આવે પછી થશે એવું કીધું છે.
આપનું નામ?
બારિયા વિપિનભાઈ પોપટભાઈ.
હું તો કાલે ભાઈ હાજર હતો જ નહીં, હું તો ડાયરેક્ટ એસએજીમાં જ આવ્યો હતો.
કાલે તમે કશું પરિવારને કીધું નહીં કે ખાલી ચક્કર આવે છે એવું કીધું તમારી કંપની દ્વારા,
એ તો પેલા માહિમભાઈ જે છે,
અને પછી તમે સાઈન પણ કરાવી લીધી એમની સાથે, પછી તમે એમને ડાયરેક્ટ કહી લીધા કે તમારા ભાઈની ડેથ થઈ ગઈ છે એવી રીતે.
મેં ફોન, એ તો પેલા માહિમભાઈ જ ફોન કર્યો ભાઈ, મેં નથી કર્યો.
કયા ભાઈ?
કંપનીના મેનેજર હતા ને હમણાં, એ જ હતા.
તમે કાલે નતા?
હું તો એસએજીમાં ડાયરેક્ટ મને ફોન કરે એટલે હું તો આવ્યો.
કેવી રીતે ઘટના કેવી ઘટના એટલે શું થયું હતું તમને ખબર હશે ને?
મને કીધું ચક્કર ખાઈને પડ્યા છે તો એસએજીમાં 108માં લઈ ગયા છે એવું કીધું.
પરિવાર એવું કહે છે કે ગળામાં કશું વાગ્યું છે કઈ કંપની દ્વારા?
એકચ્યુઅલી હું કંપનીમાં નહોતો ભાઈ.
અને કંપનીએ પછી જવાબદારી પણ નહીં લીધી.
પણ એકચ્યુઅલી હું કંપનીમાં હતો જ નહીં એવું હતું. હું તો ઓફિસેથી ડાયરેક્ટ એસએસજીમાં આવ્યો હતો, મને બોલાયો હતો એટલે.
આપની કંપનીનું નામ શું?
Kanha man power private limited.
અને આપનું નામ?
Daudbhai.